જંગલના રસ્તેથી કાર લઈને પસાર થઈ રહ્યા હોય ત્યારે તમારી કારને અંતરિક્ષમાં ઉડતો કોઈ સેટેલાઇટ ટ્રેક કરે, આ વાત સાંભળીને હવે આશ્ચર્યચકિત થવાની જરાય જરૂર નથી, કેમ કે વિશ્વની બે ટોચની અવકાશ એજન્સીઓ નાસા અને ઇસરોએ મળીને એક નવો કીર્તિમાન રચ્યો છે. નાસા અને ઇસરોના સંયુક્ત સાહસ સમાન નિસાર સેટેલાઇટ પૃથ્વીની કક્ષામાં સ્થાપિત સામાન્ય દેખરેખ ઉપગ્રહ નથી. તે 12,500 કરોડ રૂપિયાના ખર્ચે બનેલા હાઈટેક ટેકનોલોજીનો ચમત્કાર છે, જેનો કમાલ દુનિયા આગામી સમયમાં પહેલીવાર જોશે. સૌથી મોંઘો અને શક્તિશાળી earth observer satellite NISAR satellite શું છે, નિસાર મિશનના મુખ્ય ઉદ્દેશ્યો શું છે અને ખાસ નિસાર બધા પરંપરાગત ઉપગ્રહોથી આખરે કેવી રીતે અલગ છે, જાણીશું આજના જાણવા જેવામાં. નમસ્કાર, હું છું દીપિકા. પહેલા એ સમજી લઈએ કે નિસાર સેટેલાઇટ શું છે. નિસાર એક હાઈટેક ઉપગ્રહ છે. એનું પૂરું નામ NASA ISRO synthetic aperture radar છે. આ મિશન લગભગ 12,500 કરોડ રૂપિયાના ખર્ચ કરવામાં આવ્યો છે અને આ મિશનનો સમયગાળો 5 વર્ષ છે. આ ઉપગ્રહ 97 મિનિટમાં પૃથ્વીની આસપાસ એક પરિક્રમા પૂર્ણ કરશે. 12 દિવસમાં 1173 પરિક્રમા પૂર્ણ કરીને એ પૃથ્વીની જમીનના લગભગ દરેક ઇંચનો નકશો બનાવશે. આનાથી એ વાદળો, ગાઢ જંગલો, ધુમાડા અને અંધકારમાં પણ જોવાની ક્ષમતા મેળવે છે. એ પૃથ્વીની સપાટી પર થતા ખૂબ જ નાના ફેરફારો પણ જોઈ શકે છે. નિસાર મિશનના મુખ્ય ઉદ્દેશ્યો શું છે? તો નિસાર મિશનનો મુખ્ય ઉદ્દેશ્ય પૃથ્વી અને પર્યાવરણને નજીકથી સમજવાનો છે. આ ઉપગ્રહ ખાસ કરીને ત્રણ બાબત પર નજર રાખશે. એક, જમીન અને બરફમાં ફેરફાર, એટલે કે આમાં પૃથ્વીની સપાટી અથવા બરફ, જેમ કે હિમનદીઓ, કેટલો અને કેવી રીતે બદલાવ થઈ રહ્યો છે એ જોવામાં આવશે. ઉદાહરણ તરીકે જમીનનું સંકોચન અથવા તો બરફ પીગળવો. બીજું છે જમીન ઇકોસિસ્ટમ. પર્યાવરણની સ્થિતિને સમજવા માટે જંગલો, ખેતરો અને અન્ય કુદરતી વિસ્તારોની સ્થિતિનું નિરીક્ષણ કરશે. ત્રીજું, દરિયાઈ ક્ષેત્ર. સમુદ્રના મોજા, એના ફેરફારો અને દરિયાઈ પર્યાવરણ પર નજર રાખશે. આ માહિતી વૈજ્ઞાનિકોને આબોહવા પરિવર્તન, કુદરતી આફતો અને પર્યાવરણને વધુ સારી રીતે સમજવામાં મદદ કરશે. મિશનનો ઓપન સોર્સ ડેટા વિશ્વભરના સંશોધકો અને સરકારો માટે મફતમાં ઉપલબ્ધ રહેશે. સવાલ એ થાય કે પરંપરાગત ઉપગ્રહોથી આખરે આ નિસાર કેવી રીતે અલગ છે? તો પરંપરાગત ઉપગ્રહોનો ઉપયોગ કરીને પૃથ્વી પર થઈ રહેલા ઝડપી ફેરફારોને ચોકસાઈથી ટ્રેક કરી શકતા નથી. નિસાર આ ખાલી જગ્યા ભરે છે. એ બધી હવામાન પરિસ્થિતિઓમાં ઉચ્ચ ગુણવત્તાવાળા ફોટોઝ લઈ શકે છે. એ પૃથ્વી પરની દરેક નાની મોટી ગતિવિધિને લગભગ વાસ્તવિક સમયમાં બતાવશે. હવે એ સમજી લઈએ કે નિસાર ઉપગ્રહ કેવી રીતે કાર્ય કરે છે. નિસાર પાસે 12 મીટર વ્યાસનું ગોલ્ડ પ્લેટેડ રડાર એન્ટેના છે, જે 9 મીટર લાંબા બૂમ સાથે જોડાયેલું છે અને આ એન્ટેના પૃથ્વી પર માઇક્રોવેવ સિગ્નલ મોકલે છે, જે પાછા ફરે છે અને માહિતી પૂરી પાડે છે. ખાસ વાત તો એ છે કે એને સૂર્યપ્રકાશની જરૂર રહેતી નથી. આ પહેલો ઉપગ્રહ છે જે બે પ્રકારના રડારનો ઉપયોગ કરશે, નાસાનો એલ બેન્ડ અને ઇસરોનો એસ બેન્ડ. હવે એલ બેન્ડ શું છે તેની વાત કરીએ તો 24 સેન્ટીમીટરની તરંગ લંબાઈ, જંગલોની અંદર અથવા જાડી સપાટી જોવા માટે વધુ સારું છે. એસ બેન્ડ 9 સેન્ટીમીટર તરંગ લંબાઈ, આ તરંગો વધુ નાની વસ્તુઓને કેપ્ચર કરવામાં મદદ કરે છે. એ સેન્ટીમીટર સ્તરે પૃથ્વીમાં થતા ફેરફારોને પણ કેદ કરી શકે છે. ઉદાહરણ તરીકે, જો પૃથ્વી ક્યાંક 10 સેન્ટીમીટર ડૂબી રહી છે અથવા તો 15 સેન્ટીમીટર વધી રહી છે, આ સેટેલાઇટ એને રંગો દ્વારા બતાવશે. ઉદાહરણ તરીકે, લીલો રંગ એ દર્શાવશે કે પૃથ્વી થોડા સેન્ટીમીટર ઉપર આવી છે. લાલ રંગ એ સિગ્નલ હશે કે જ્યારે પૃથ્વી 15 સેન્ટીમીટર વધી છે. વાદળી રંગ પૃથ્વી થોડા સેન્ટીમીટર દટાયેલી છે. જાંબલી રંગ એ દર્શાવશે કે પૃથ્વી 10 સેન્ટીમીટર ડૂબી ગઈ છે. એટલે કે નિસાર ઉપગ્રહ પૃથ્વીમાં થતા તમામ ફેરફારોને કેદ કરી શકે છે. ધરતીકંપ હોય, વાવાઝોડા, જંગલોમાં આગ કે વાદળા ફાટવા જેવી કુદરતી આફતો સમયે આગોતરી જાણકારી મળતા અમૂલ્ય માનવ જીવનને બચાવી શકાશે. નિસાર સેટેલાઇટના ડેટા થકી ભવિષ્યમાં ગ્લોબલ વોર્મિંગ સહિતની અનેક વૈશ્વિક સમસ્યાઓ સામે લડવામાં દુનિયાને મદદ મળશે. માનવજાત માટે વધુ સારું ભવિષ્ય બનાવવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે.